Dahod ની અંદર જે મનરેગા કૌભાંડ સામે આવ્યો હતો, હવે એમાં એક પછી એક નવા ખુલાસા થઈ રહ્યા છે. કારણ કે જ્યારે આ કૌભાંડ સામે આવ્યો ત્યારે મંત્રી બચુ ખાબડ છે તેમની એક પ્રતિક્રિયા સામે આવી હતી અને કહ્યું હતું કે આ કૌભાંડમાં કોંગ્રેસના નેતાનો હાથ છે. હવે તેને જ લઈને ચૈતર વસાવા એક નવો ખુલાસો કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Dahod ની અંદર જે 71 કરોડનો જે કૌભાંડ સામે આવ્યો અને એ પછી અવનવા ખુલાસા થઈ રહ્યા હતા કે 71 કરોડનો કૌભાંડ છે તે કઈ રીતે થયો છે, આમાં કોના કોના હાથ છે. પછી જે મંત્રી બચુ ખાબડ છે તેમના બંને પુત્રોની ધરપકડ કરવામાં આવી હતી અને એ પછી સાહેબ સામે આવ્યા હતા. એક સ્ટેટમેન્ટ એવું આપવામાં આવ્યું હતું કે આમાં કોંગ્રેસના નેતાનો પણ હાથ છે. હવે જ્યારે ચૈતર વસાવા મેદાનમાં આવ્યા છે અને ખાસ કરીને નર્મદા જિલ્લાની પણ જ્યારે વાત કરવામાં આવી છે ત્યારે એવું કહી રહ્યા છે કે અહીંયા કૌભાંડ થયો છે, એમાં મંત્રી બચુ ખાબડ અને ખાસ કરીને જે Hira Jotva કોંગ્રેસના નેતા છે તેમનો પણ હાથ છે અને સાથે જલારામ એજન્સી છે ત્યાંથી અહીંયા દાહોદ સુધી આવી હતી અને પછી આ બધો કૌભાંડ આચરવામાં આવ્યો છે. હવે જ્યારે નર્મદાની અંદર જે કૌભાંડ થયા છે તેમને લઈને ખુલાસા કેવા થયા છે અને ખાસ બચુ ખાબડ અને Hira Jotvaનું આ કૌભાંડમાં શું કનેક્શન છે તેમની વાત કરીએ.
નર્મદા જિલ્લામાં બચુભાઈ ખાબડ જ્યારે પ્રભારી મંત્રી હતા ત્યારે કોંગ્રેસના એક દિગ્ગજ નેતા Hira Jotva જે વેરાવળથી અહીંયા શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ લઈને આવ્યા હતા, આ એજન્સીને મટીરિયલ પૂરું પાડવા માટે 2021, 21-22 અને 22-23 3 વર્ષની એમને એજન્સી આપવામાં આવી હતી. ત્યારે આ તમામ લાખો રૂપિયાના પેમેન્ટો એમને ચૂકવાયેલા છે. અમને જે પ્રકારે અમે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પરથી માહિતી લીધી તો આ લાખો રૂપિયાના પેમેન્ટો, આ પેમેન્ટ બિલો છે, પેમેન્ટની તારીખ છે અને ચૂકવાયેલી રકમ છે. આ તમામ પંચાયતોમાં કરોડો રૂપિયા એમને ચૂકવાયા છે. સ્થળ પર જોતા અને સરપંચો સાથે વાત કરતા એક પણ ગાડી મટીરિયલ આ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ વેરાવળ દ્વારા નાખવામાં આવ્યું નથી. છતાં અધિકારીઓની મદદથી કરોડો રૂપિયાના પેમેન્ટ આ 3 વર્ષ દરમિયાન આજ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝને ચૂકવવામાં આવ્યા છે. ત્યારે અગાઉ અમે પોલીસ અધિક્ષકને એક ફરિયાદ પણ આપી હતી અને સાથે સાથે અમે એક આવેદન પત્ર પણ આપ્યું હતું. ડેડિયાપાડાના 31 જેટલા સરપંચો અમારી સાથે આવ્યા હતા. ત્યાંના અહીંના તે તે વખતના ધારાસભ્ય મહેશભાઈ વસાવા પણ હતા, સાથે સાગબારાના સરપંચો પણ અમારી સાથે જે તે વખતે રજૂઆત કરવા આવ્યા. પરંતુ આ આવેદનપત્ર છે, જે તે વખતે જે સરપંચોએ પોતે સહી સિક્કા કરીને આપેલા આવે છતાં બચુભાઈ ખાબડે પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને અને હીરાભાઈ જોટવા પ્રદેશના દિગ્ગજ કોંગ્રેસના નેતા હોય એમણે પોતાના પાવરનો ઉપયોગ કરીને અહીં પોતાનો જમાવડો જમાવીને કરોડો રૂપિયા અહીંયા સેરવી લીધા છે. ત્યારે આ કામોની આજે પણ તપાસ કરવામાં આવે તો કામો સ્થળ પર થયા નથી. ત્યારે મનરેગા કૌભાંડમાં માત્ર ભારતીય જનતા પાર્ટીના બચુભાઈ ખાબડના પુત્રો જ નથી, એ કૌભાંડમાં ભાજપના બીજા નેતાઓ સહિત કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓ પણ છે. જે મનરેગા બિનકુશળ શ્રમિકોને આ વિસ્તારોમાં રોજગારી પૂરું પાડીને એમનું આર્થિક રીતે ઉત્થાન કરવા માટેનો કાયદો બન્યો, એક યોજનામાં ભાજપ અને કોંગ્રેસે ભાઈ ભાઈ બનીને કરોડો રૂપિયાના કૌભાંડો કરેલા છે. આ Hira Jotva પ્રદેશ કક્ષાના કોંગ્રેસના દિગ્ગજ નેતાએ ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ સહિતની તમામ વિસ્તારોમાં પોતાના અલગ અલગ નામની એજન્સીઓ રાખીને કરોડો રૂપિયા પોતે ઘરે બેસીને ખંખેરી લીધા છે અને આજે આખી કોંગ્રેસ પાર્ટી ચલાવી રહ્યા છે. ત્યારે સરકારશ્રીને અમે વિનંતી, આ એમની જલારામ એન્ટરપ્રાઇઝ છે, કોઈ પણ જાતની રોયલ્ટી, જીએસટી વગર બિલો મૂકીને, કોઈ પણ જાતની ભર્યા રોયલ્ટી કે જીએસટી ભર્યા વગર, કોઈ પણ જાતની એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર દર વર્ષે 250 થી 300 કરોડ રૂપિયાનું અહીંયા કૌભાંડ એમણે કરેલું છે. સરકાર આમાં ગંભીરતાથી આ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની તપાસ કરાવે અને જે પણ કામો નથી થયા એ તમામ કામો બદલ એ રિકવરી કરાવે અને એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. અગર સરકાર આમ નહીં કરશે તો આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારના તમામ જિલ્લાઓમાં બધા જ લોકોને સાથે રાખીને સ્થળ પર જઈને, ગ્રાઉન્ડ પર જઈને આ લોકો સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ સાથેના આંદોલનો અમે કરીશું. આજે મળેલી માહિતીના આધારે અમે સ્થળ તપાસ કરી, ત્યાંના લોકોને પૂછ્યા, કોઈ જગ્યાએ આ એજન્સી દ્વારા મટીરિયલ નાખ્યું નથી, છતાં અધિકારીઓ અને બીજા નેતાઓના ઇશારે કરોડો રૂપિયાના પેમેન્ટ થયા છે, જેની તટસ્થ તપાસ થાય એવી અમારી માંગણી છે. નર્મદા જિલ્લામાં બચુભાઈ ખાબડ પ્રભારી મંત્રી હતા. 20 21, 21 22 અને 22 23 દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતા, પ્રદેશના આગેવાન એવા હીરાભાઈ જોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીને સાથે રાખીને બંને જણની ભાગીદારીમાં મનરેગા યોજનામાં મટીરિયલ પૂરું પાડવાના નામે 400થી પણ વધારે કરોડનું કૌભાંડ થયું હોય એવું અમને લાગી રહ્યું છે. આજે અમે તમામ પુરાવાઓ સાથે બેઠા છે અને આ પુરાવાઓની પુરાવા અને એમણે આપેલી માહિતીને આધારે ગ્રાઉન્ડ પર જે પણ કામના નામે એમણે પેમેન્ટ લીધા છે એ કામ આજે થયા નથી. ત્યારે ભૂતકાળમાં પણ અમે તમામ સરપંચોને આ સાથે રાખીને એમના વિરોધમાં આવેદનપત્ર પણ આપ્યું હતું, પોલીસ અધિક્ષકમાં ફરિયાદ પણ દાખલ કરાવી હતી. પણ મોટા કદના નેતાઓ હોવાના કારણે જે તે સમયે એમના માત્ર નિવેદનો લઈને, અધિકારીઓના નિવેદનો લઈને ભીનું સંકેલી દેવામાં આવ્યું હતું. ત્યારે આમાં સ્પષ્ટ દેખાય છે કે જે પણ માહિતી અમને મળી છે એમાં કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયા છે, પણ એ સ્થળ પર આજે કામ થયેલ નથી. આ 21-22ની તમામ માહિતી છે, એમાં પણ દરેક પંચાયતોને લઈએ તો કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયેલા છે, પણ એક પણ સ્થળ પર એ કામો થયા નથી. આ એજન્સીએ કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી, કપચી કે કોઈ પણ જગ્યાએ રોયલ્ટીવાળા બિલો, જીએસટીવાળા બિલો મૂક્યા વગર પંચાયતોના નામે કરોડો રૂપિયા સેરવી લીધા છે. સરકારને અમારી વિનંતી છે કે આ એજન્સી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની જે પણ કામગીરી નર્મદા જિલ્લામાં થઈ છે એની જો તપાસ કરવામાં આવે તો 400 કરોડથી પણ વધારે કૌભાંડ બહાર આવે એવું છે. અત્યાર સુધી લોકોને માત્ર એવું હતું કે રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ જ મનરેગા કૌભાંડમાં ઇન્વોલ્વ છે, પણ ટ્રાઇબલ વિસ્તારના Dahod, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી તમામ જિલ્લાઓમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા Hira Jotva એની પોતાની એજન્સીઓ અને ભાજપના લોકો સાથે મળીને ભાઈ ભાઈ, ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ સાથે મળીને કરોડોના કૌભાંડો કર્યા છે. આજે Hira Jotva આખી કોંગ્રેસ અહીંના પૈસાઓથી આખી કોંગ્રેસ ચલાવી રહ્યા છે. ત્યારે સરકારને અમારી માંગણી છે, એક તો નૈતિકતા સ્વીકારીને બચુભાઈ ખાબડને મંત્રી પદેથી દૂર કરવામાં આવે અને આ હીરાભાઈ જોટવાની જેટલી પણ એજન્સીઓ ટ્રાઇબલ વિસ્તારોમાં કૌભાંડો કર્યા છે એમની તપાસ કરાવીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
જે રીતે ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.